જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દર્શક મિત્રો, સ્વાગત છે આપનું યુટ્યુબ ચેનલ live unique લાઈફમાં. આજે આપણે જોઈશું અષાઢ વદી એકાદશીની કથા, કે જેને આપણે કામિકા એકાદશી તરીકે ઓળખીએ છીએ. એક વખત યુધિષ્ઠિર શ્રી કૃષ્ણ ભગવાનને પૂછે છે, હે વાસુદેવ, હે ગોવિંદ, અષાઢ સુધીમાં જે વિષ્ણુ શયન વ્રત છે અને પુરાણોમાં જેનો મોટો વિસ્તાર છે તે વ્રત તો મેં સાંભળ્યું, પણ હવે હું આપને નમસ્કાર કરીને કહું છું કે તમે મને અષાઢ વદી એકાદશીનું શું નામ છે તે કહો. શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, પૂર્વે નારદના પૂછવાથી જે વ્રત બ્રહ્માએ કહેલું છે અને જે પાપનો નાશ કરનારું છે તે ઉત્તમ વ્રત હું તમને કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો. નારદજી પૂછે છે, હે ભગવાન, હે બ્રહ્મેન્દ્ર, હું આપની પાસેથી સાંભળવા ઈચ્છું છું, માટે અષાઢ વદી એકાદશીનું શું નામ છે, તેમાં કયા દેવનું પૂજન કરવું, તેનો કેવો પ્રકાર છે અને તે કરવાથી કેટલું પુણ્ય થાય છે તે મને કહો. એવા નારદના વચનો સાંભળી બ્રહ્મા કહેવા લાગ્યા. બ્રહ્મા કહે છે, હે નારદ, લોકોના કલ્યાણ માટે હું આપને કહું છું તે સાંભળો. અષાઢ વદી એકાદશીનું નામ કામિકા છે. તેની કથા વગેરે સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. જે માણસ તે દિવસે શંખ ને ચક્ર અને ગદાને ધારણ કરનાર છે, લક્ષ્મીને ધારણ કરનાર છે, ભક્તોના પાપને હરનાર છે, વ્યાપક છે, લક્ષ્મીના પતિ છે અને મધુ દૈત્યને મારનાર છે, એવા તે ભગવાન વિષ્ણુ નારાયણ દેવનું પૂજન કરે છે, ધ્યાન કરે છે ને તેને માટે યજ્ઞ કરે છે, તેને જેટલું ફળ મળે છે તે કહું છું તે સાંભળો. એ એકાદશીના દિવસે વિષ્ણુના પૂજનથી જેટલું પુણ્ય મળે છે તેટલું પુણ્ય ગંગામાં, કાશીમાં, નૈમિષારણ્યમાં કે પુષ્કરમાં સ્નાન કરવાથી પણ થતું નથી. વિષ્ણુના પૂજનથી જે ફળ થાય છે તે ફળ કેદારમાં કે સૂર્યગ્રહણને દિવસે કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી પણ મળતું નથી. વિષ્ણુના પૂજનથી જેટલું ફળ મળે છે તેટલું ફળ સિંહના બૃહસ્પતિ હોય ત્યારે ગોદાવરીમાં સ્નાન કરવાથી ને વ્યતિપાતના દિવસે ગંગામાં સ્નાન કરવાથી પણ મળતું નથી. જે માણસ સમુદ્ર સહિત ને વનવાળી સઘળી પૃથ્વીનું દાન કરે છે, એ જે માણસ કામિકા એકાદશીનું વ્રત કરે છે તે બંનેને તુલ્ય ફળ થાય છે. જે માણસ કામિકા એકાદશીનું વ્રત કરે છે તેને સામગ્રી સહિત વ્યાતી ગાયના દાન જેટલું પુણ્ય મળે છે. જે માણસ અષાઢ વદી એકાદશીને દિવસે શ્રીધર દેવની પૂજા કરે છે તેને દેવ ગંધર્વ, નાગ ને સર્પએ બધાની પૂજા કરવાનું પુણ્ય થાય છે. તેટલા માટે પાપથી ડરતા પુરુષોએ અષાઢ વદી એકાદશીને દિવસે પ્રયત્નપૂર્વક યથાશક્તિ હરિની પૂજા કરવી. જે માણસો સંસાર સમુદ્રમાં ડૂબેલા હોય ને મોટા પાપી હોય તેઓના ઉદ્ધાર માટે આ કામિકા વ્રત ઉત્તમ છે. હે નારદ, કામિકા એકાદશીથી ઉત્તમ પવિત્ર ને પાપનો નાશ કરનારું બીજું કોઈ વ્રત નથી એમ અવશ્ય જાણો. કારણ કે પૂર્વે એ વાત સાક્ષાત હરિએ કહેલી છે. આત્મજ્ઞાની પુરુષોને જે ફળ મળે છે તે કરતાં અધિક ફળ કામિકા એકાદશીનું વ્રત કરનારને થાય છે. કામિકા એકાદશીને દિવસે રાત્રે જાગરણ કરવું. જે માણસ કામિકા વ્રત કરે છે તેને ભયંકર યમ જોવા પડતા નથી, તેની દુર્ગતિ થતી નથી ને તેને નીચ યોનિમાં જન્મ લેવો પડતો નથી. કામિકાના વ્રતથી જ યોગીઓને મોક્ષ મળ્યો છે. એટલા માટે એ વ્રત શ્રમ લઈને પણ નિયમથી કરવું. જે માણસ તુલસી દળ વડે હરિપૂજન કરે છે તે માણસ કમળનું પાંદડું જેમ જલથી લેપાતું નથી તેમ પાપથી લેપાતો નથી. એક ભાર સોનું આપવાથી ને ચાર ભાર રૂપું આપવાથી જે ફળ મળે છે તે ફળ તુલસી પત્ર વડે હરિપૂજન કરવાથી થાય છે. તુલસી દળ વડે પૂજા કરવાથી વિષ્ણુ ભગવાન જેવા પ્રસન્ન થાય છે તેવા રત્ન, મોતી, વૈદુર્ય કે પરવાળા વગેરેથી પૂજા કરવા વડે પ્રસન્ન નથી થતા. જે માણસ તુલસીના માંજરથી વિષ્ણુની પૂજા કરે છે તેના જન્મથી આરંભી કરેલા સઘળા પાપો નષ્ટ થાય છે. જે તુલસી દર્શન કરવાથી સઘળા પાપોનો નાશ કરે છે, સ્પર્શ કરવાથી શરીરને પવિત્ર કરે છે, અભિવાદન કરવાથી રોગોનો નાશ કરે છે, જળ પીવાથી યમને પણ ડરાવી દે છે, વાવવાથી અને વિષ્ણુના ચરણમાં ચડાવવાથી મોક્ષ આપે છે. તે તુલસીને હું નમસ્કાર કરું છું. એવી રીતે એકાદશીને દિવસે તુલસીને નમસ્કાર કરી ને જે માણસ રાત્રિ દિવસ બળે તેવો અખંડ દીવો કરે છે તેને કેટલું પુણ્ય થાય છે તે ચિત્રગુપ્ત પણ જાણતા નથી. જે માણસ એકાદશીના દિવસે શ્રી કૃષ્ણની પાસે દીવો રાખે છે તેના સ્વર્ગમાં રહેલા પિતરો અમૃતથી તૃપ્ત થાય છે. જે માણસ એકાદશીના દિવસે ઘીનો અથવા તેલનો દીવો કરે છે તે કરોડો દીવાની સાથે સૂર્યલોકમાં જાય છે. હે યુધિષ્ઠિર, મેં તમારી પાસે કામિકાનો મહિમા કહી સંભળાવ્યો. આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું, કારણ કે આ એકાદશી સર્વ પાપોને હરનારી છે, બ્રહ્મ હત્યાનો નાશ કરનારી છે, ગર્ભ હત્યાને મટાડનારી છે, મોટા પુણ્યને આપનારી છે અને સ્વર્ગમાં પહોંચાડનારી છે. જે માણસ આ એકાદશીનું મહાત્મ્ય શ્રદ્ધાથી સાંભળે છે તે સર્વ પાપોથી મુક્ત થઈ અને વૈકુંઠમાં જાય છે. એવી રીતે બ્રહ્મવૈવર્ત પુરાણમાં અષાઢ કૃષ્ણ પક્ષની કામિકા એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. જો દર્શક મિત્રો તમને આ વિડીયો સારી લાગી હોય તો તમે બીજાઓ સુધી શેર કરો, જેથી તે પણ કામિકા એકાદશીનું પુણ્યનું ફળ મેળવી શકે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.